નમસ્કાર મિત્રો, G K in Gujarati top ten પ્રશ્નો ભાગ છ માં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ પ્રશ્ન નંબર એક કે મૌર્ય વંશના કયા રાજા પ્રિયદર્શી રાજા તરીકે જાણીતા છે? તો જવાબ છે સમ્રાટ અશોક. મૌર્ય વંશના સમ્રાટ અશોક પ્રિયદર્શી રાજા તરીકે જાણીતા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે નિકાસ થતી ભારતીય વસ્તુઓમાં પ્રાચીન ભારતમાં મલબારનું ખાલી જગ્યા ઉત્કૃષ્ટ હતું. તો જવાબ છે કાળા મરી. નિકાસ થતી ભારતીય વસ્તુઓમાં પ્રાચીન ભારતમાં મલબારનું એટલે કે કાળા મરી ઉત્કૃષ્ટ હતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, શ્રીલંકાને ચક્રવાત રાહત પૂરી પાડવા માટે ભારત દ્વારા શરૂ કરાયેલું ઓપરેશનનું નામ શું છે? તો જવાબ છે ઓપરેશન સાગર બંધુ. શ્રીલંકાને ચક્રવાત રાહત પૂરી પાડવા માટે ભારત દ્વારા શરૂ કરાયેલું ઓપરેશનનું નામ શું છે? તો ઓપરેશન સાગર બંધુ. નેક્સ્ટ પ્રશ્ન, છપ્પનમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ક્યાં સંપન્ન થયો? તો જવાબ છે ગોવામાં. છપ્પનમો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ગોવામાં સંપન્ન થયો, એટલે કે ગોવામાં યોજાણો તો ગોવામાં સંપન્ન થયો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, સૂર્યકિરણ કવાયતની ઓગણીસમી આવૃત્તિમાં ભારત સાથે કયો દેશ ભાગ લે છે? તો સૂર્યકિરણ કવાયતની ઓગણીસમી આવૃત્તિમાં ભારત સાથે નેપાળ દેશ ભાગ લે છે. કયો દેશ? નેપાળ દેશ. નેક્સ્ટ પ્રશ્ન, હેલી ગુબ્બી જ્વાળામુખી કયા દેશમાં આવેલો છે? તો હેલી ગુબ્બી જ્વાળામુખી ઇથોપિયા નામના દેશમાં આવેલો છે. કયા દેશમાં? ઇથોપિયા. હેલી ગુબ્બી જ્વાળામુખી જે ઇથોપિયા નામના દેશમાં આવેલો છે. નેક્સ્ટ પ્રશ્ન, રોલેન ફેસ્ટિવલની ઉજવણી કયા રાજ્યમાં થાય છે? તો રોલેન ફેસ્ટિવલની ઉજવણી હિમાચલ પ્રદેશમાં થાય છે. રોલેન ફેસ્ટિવલની ઉજવણી હિમાચલ પ્રદેશમાં થાય છે. નેક્સ્ટ, સોરી મિત્રો, અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે. જોઈએ પ્રથમ પ્રશ્ન જોઈ લઈએ કે પ્રખ્યાત ચિત્રકાર બની ઠનીમાં બની ઠની નામક મહિલાની સરખામણી કોની સાથે કરવામાં આવી છે? તો રાધા સાથે કરવામાં આવી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે ગોવામાં નાટકીય ટાઈ બ્રેક વિજય પછી બે હજાર પચીસ ફાઇડ વર્લ્ડ કપ ચેમ્પિયન કોણ બન્યું? તો જવાબ છે જાવોખીર સિંદારો. ગોવામાં નાટકીય ટાઈ બ્રેક વિજય પછી બે હજાર પચીસ ફાઇડ વર્લ્ડ કપ ચેમ્પિયન કોણ બન્યું? તો જાવોખીર સિંદારો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ભારતમાં કયા ક્ષેત્રમાં નેશનલ ગોપાલ રત્ન પુરસ્કાર જેવું સર્વોચ્ચ સન્માન આપવામાં આવે છે? જવાબ છે ડેરી પશુપાલન ક્ષેત્રમાં. ભારતમાં ડેરી અને પશુપાલન ક્ષેત્રમાં નેશનલ ગોપાલ રત્ન પુરસ્કાર જેવું સર્વોચ્ચ સન્માન આપવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન મિત્રો, આવા નેક્સ્ટ પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.